Hello and welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. આજે છે 3 તારીખ, 3 જાન્યુઆરી. અને guys, I am really very sorry, કેમ કે કાલે મેં વ્લોગ ચાલુ કર્યો પણ મને પછી વ્લોગ શૂટ કરવાનું હા હું મગજમાંથી જ વયું ગયું. પછી સાવ રાતે હું સુવા ટાઈમે મને યાદ આવ્યું કે આપણે તો વ્લોગ બનાવતા હતા. સો આઈ એમ સોરી, મેં વ્લોગ ચાલુ કર્યો તો હું આના પછીની ક્લિપ નાખીશ એમાં, બરાબર છે? તો એ કામ મારે આજે ભૂલાઈ ગયું છે. હર હર મહાદેવ, જય શ્રી રામ, જય પરશુરામ. સો ગાઈઝ, આજે છે પોચી પૂનમ છે, શનિવાર શનિવાર છે એટલે મારે રજા છે ક્લાસીસે. સો હું પોચી પૂનમ રહી છું મારા ભાઈ માટે. મારા બે ભાઈ છે, બરાબર છે? તો એમની માટે હું રહી છું. સો જોઈ શકો છો, આજે પણ મેં કુર્તી પહેરી છે. કેવી લાગે છે કમેન્ટ કરી દેજો. અને તમે કોઈ કમેન્ટ કેમ નથી કરતા યાર? હું તમારાથી ગુસ્સે છું, આ જ કમ્પ્લેન છે મારી તમારે. અને આ ધક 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 ધક. સો તમે લોકો કમેન્ટ કરો યાર, કેમ આવું કરો હો? કમેન્ટ કરશો તો તમારો 1 જીબી ડેટા ઉકલી જવાનો નહીં ને? તો પછી શું હે, અત્યારે તો 5G phone આવી ગયા. તો કમેન્ટ કરતા જાઓ પ્લીઝ. અને હું કુર્તીમાં સારી લાગુ છું કે જીન્સ ટોપમાં, એ મને કમેન્ટ કરજો, બરાબર છે? સો અત્યારમાં હું મંદિરે જઈ આવી છું, કેમ કે હું રહી છું પોચી પૂનમ. સો મારા ભાઈ માટે હું વિશ માંગવા ગઈ હતી. થાકી ગઈ હું, હાથ હાથ મારો દુખે. કેવી લાગે છે કુર્તી? I think સારી લાગે નહીં? નજર ન લગાડતા હો કોઈ, જો કે તમે નહીં લગાડો ને. હા, સો આજે જોઈએ છીએ કેવો જાય છે દિવસ. હું નોર્મલી કાંઈ રહેતી નથી, બરાબર છે? હું રહેતી નથી કાંઈ, પણ પોચી પૂનમ છે એ તો રહેવી જ પડે, તો હું રહી છું, બરાબર છે? અને દર વર્ષે હું નાનપણથી રહેતી આવું છું, કેમ કે બધી બહેનોને લાગણી હોય જ એના ભાઈ પ્રત્યે, મને થોડીક વધારે છે, એટલે એમના માટે હું રહેવા પણ તૈયાર છું. બાકી મને રહેવું મને જરી ગઈ એમ હું રહી જ ન શકું ભૂખી. સો જોડાઈ રહ્યો આગળ આગળ શું થાય છે મારો હાલ, અને ભગવાન શક્તિ આપશે રહેવાની, બરાબર છે? સો હું આ રહું છું, પોચી પૂનમ રહું છું, જયા પાર્વતી રહું છું. એ તો મને મારાથી ભૂલમાં લેવાઈ ગયા હે, એટલે હવે પછી રહેવા જ પડે ને, ક્યાં જાઉં? સો કેવડા ત્રીજ રહું છું, એવું બધું રહું હું, બરાબર છે? જે મને જરી કંઈ અનુકૂળ આવતું નથી આ પોચી પૂનમ એ બરાબર છે. મહાશિવરાત્રિ રહું છું, પછી મહાશિવરાત્રિ રહું ને? હા રહું, મહાશિવરાત્રિ રહું, આઠમ નથી રહેતું.
આઈટમ હું કામ નથી રહેતી મને ખબર નહીં, પણ એ આઈટમ હોય ને એટલે મને આમ આમ ખાવાનો બહુ ભડભડ્યો ને એટલે પછી હું રહી ન શકું. સો આ સાતમ આઠમ ઉપર એવું સારું સારું બન્યું હોય કેમ રહી શકે, બરાબર છે? તો હું પહેલેથી આઈટમ એક બે વાર રહી હોય તો બરાબર, બાકી હું આઈટમ નથી રહેતી, કેમ કે મારાથી ન રહેવાય. મહાશિવરાત્રિ તો એટલે રહી લઉં. રામનવમી કદાચ રહું નથી, યાદ નથી. જે આવે તે જોઈ લેજો તમે, હું રહું કે નથી રહેતી, બરાબર છે? તો આ કુર્તી મને સારી લાગે, મને ખુદને ખબર જ છે. તમે વખાણ કરો કે ન કરો, હું તમારા વખાણ કરીશ જ. કેમ કે કોકે એવું કહે કે આપણે કોઈ વખાણ ન કરે ને તો આપણે ખુદ જ આપણે વખાણ કરી લેવું છે, બરાબર? એટલે મારા વખાણ તમે સમજી શકો કોઈ નહીં જ કરતું હોય, એટલે હું ખુદ જ વખાણ કરી લઉં. સો બહુ વધારે ચપડ ચપડ હું બોલવા માંડી હું, બરાબર? તો અત્યાર સુધી આટલું જ રાખો, બરાબર છે? તમે કાલે મેં બ્લોગ શૂટ કર્યો હતો, એ મને ભૂલાઈ ગયો તો બ્લોગ ચાલુ કરવાનો. મારા મમ્મી કહેતા વિડીયો બનાવ્યો કે નથી બનાવ્યો? મેં કીધું લે હારું જ યાદ દેવડાવ્યું, મેં ચાલુ જ નથી કર્યો બ્લોગ. સો જોઈ લ્યો એ ક્લિપ અને જોઈએ છીએ આગળ આગળ શું થાય છે. Stay tune guys. Har Har Mahadev, Jai Parshuram. Hello and welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય શ્રી રામ, જય પરશુરામ. હું મમ્મી તે બે ડીશ લીધું કે? તો આજ સવારનું મને વ્લોગ ચાલુ કરતા ભૂલાઈ ગયું તું. હે, મારા હાથમાં બે આવી ગઈ, ધોરી લાગે છે મમ્મી. તમારા પપ્પા અહીંયા શેરડી ખાઈ છે જીદ કરીને ફૂકાઈ ગયા પછી.
એમ ના ફૂકાણ.
એમ કે હારી.
આ લાલ હે.
એ તો કોક તો એવું નીકળે ને, એમ કઈ વાંધો ન હોય, ખરાબ ન હોય.
બબે વાગે શેરડી ખાય, હજી હું એક સિંગ ખાઈને ઊભા. ઈ તમે જ ને કે બીજું કોઈ?
હું પોતે.
નામ લેજો આ ભાઈનું એકવાર, તમને નહીં રોકતા હોય ને રોકતા નહીં. મમ્મી,
હમ.
શું નામ છે ભાઈ તમારું?
પાણી નથી પીધું મેં જમીન, સમજાણું?
એટલે શેરડી ખાય.
એટલે શેરડીનું પાણી પીવાય ગઈ.
ઓ હા, ની વાત જ જો મમ્મી ગધેડામાં
એવી જ હોય.
માં નથી ખાવી. ઓ વિડીયો ચાલુ હોય ને એટલે ઈ ભોલી નામ દે હે, નકર કોઈ દી નથી દેતી ભોલી, બરાબર ને મમ્મી?
કાગડા ભાગમાં દૂધ પાક નો. કાગડા કામ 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 કામ.
કાગડા ભાગમાં તો
તું મને કાગડામાં ગણતરી કરે,
કરી નાખી ને, કરવાનું કરી નાખી. હા,
વેલ્યુ જ નથી કાંઈ.
કાગડા જેવી થાય.
મારો દાંત નો કાઢવા જાય પપ્પા તમે તો યાર.
તો આવી ગયા, કાઢવા ન જોઈએ પણ છતાં આવી ગયા ને.
એ તમારી વાહે હાલે તો હું તો પોતું માર દઉં, એ શેરડી ખાઈ તો ખાઈ જ થાય.
હમ.
હારું, મારે અહીંયા અંદર ન ખાધી, ન કરતા ચીકણું ચીકણું ભરી મૂકત, ખાતા તો આવડે નહીં પાછું.
હમ. તું તારું કામ કર.
મારું કામ જ ઈ.
બ્લોગ બનાવી નાખ, પછી પોતું કરી નાખ.
હે?
હું પોતું કરવાનું.
હું?
તો કે મારું કામ જ એ પોતું કરવાનું.
હા, એ તો હું કરું જ છું ને, કઈ તમે તો આવતા નથી.
રોજ હે?
હા, રોજ. નથી ખબર તમને? દરરોજ અહીંયા જેટીએ ઉઠા હોય તોય નથી ખબર? હે, ખબર હે ને? હોશિયારી નહીં કરવાની ખોટી. હા, નકર તમારી પાસે મરવી. અમારી મમ્મીના જે વાસણ તો કોને બાકી જો હોય તો આરામથી શેરડી ખાઈ.
શેરડી આરામથી ખવાય. શેરડી વસ્તુ જ એવી હે. હવે ટેસ્ટી શેરડી કરવાની.
દે રાતે.
પથારી કરી લેવાય.
પથારી કરીને શેરડી ખાઈ બગડે નહીં.
પણ એ એમ કહે કે એને આરામથી ટેસ્ટથી શેરડી ખાવાની, એટલે મેં કીધું પથારી કર.
પછી જો થોડો થોડો તડકો આવે
હમ શેરડી કેમ ખવાય નહીં મારી મમ્મી શીખવાડશે મને, કેમ ખબર?
એટલે શરદી ન થાય.
શેરડીનો રસ પીધો આને કહેવાય.
તો આ દુકાને પીવડાવે ને શેરડીને રસ નો કહેવાય?
એ ન કહેવાય હું બરફ ને બરફ ને આવે ને.
તોય તમે તો પીવો હો.
આપણે હવે નથી પીતા, પેલા પીતા. દાંત કામ નથી કરતા.
નથી કરતા એમ? કોક આવ્યું.
ઓ.
પણ આટી કા કાપો હો?
એમ જ કાપવી પડે.
અહીં તાર ખાવી છે તો ફોલે, નકર ફૂકાઈ જાય.
માં નથી ખાવ. નહીં, તમે ખાઓ હો. ઓય, તારે દાંત હાલતા નતા ને હાલવા માંડ્યા? હે મમ્મી?
થોડા થોડા હાલે.
માદરિયા કપાઈ હોય સારું.
એટલે જ હુકાઈ ગયા માંદડીએ કપાઈ વાય, નકર ન હુકાય.
બાયતા બાયતા.
શેરડી.
એવું થોડું.
જો ખુલ્લી રહે, ખુલ્લી રહે.
મમ્મી પાછું કોઈનું હાલવા નહીં દે. આમ આમ પેક કરીને રાખાય એટલે પછી
એટલે થયું 3-4 દી નથી ખાધી, 3 દી પડી રહી.
અહીંયા પડી રહી તો અહીંયા શું થાય?
પછી વાકી આપણે કહેવાય ને થોડો.
હમણાં એક દી બાલી લઈ આવી તેની ખાધી ના પડી હતી.
એટલે ને
એ ક્યાં ખાધું?
તમે નહોતા તઈ તઈ લઈ આવી હતી, બે ત્રણ કાતરીઓ લઈ આવી હતી.
ખોલી લઈ.
હાલ વાલે તો મળીએ પછી.
હેલો ગાઈઝ, આજે મેં જમી લીધું હે.
સરસ.
હા, બોલ.
હવે બંધ ન કરી દે, ઉપરના સ્ટફ ઉપર આમને ઊભું રાખ દે.
કેમ?
ખોખામાં પેક ન કરાય.
કેમ?
પેક કરીને ખોલીએ ને.
સો આજે તમને બધાને ખબર છે એમ હું રહી છું પોચી પૂનમ. સો મારા માટે બનાવી હતી સાબુદાણાની ખીચડી, તો એ મેં ખાઈ લીધી છે અને અમે બધા નવરા થઈ ગયા છે. મારા પપ્પા વયા ગયા છે કારખાને અને વાગવામાં થયા છે 2. તો બે વાગી ગયા હે ને મારું પાર્સલ એક આવ્યું છે. આપણે જોઈ, મને તો ખબર જ છે આમાં હું હે. દાંત હું કાઢસ? મારી મમ્મી દાંત કાઢે.
તો આજે મારું રક્ષાબંધનનું ગિફ્ટ ફાઇનલી કામ આવી ગયું છે. તમે જેની ઉપર વિડીયો બનાવેલો જોઈ રહ્યા છો એને સ્ટેન્ડ સેલ્ફી સ્ટિક જે કહેવાતું હોય, મને રક્ષાબંધન ઉપર મારા ભાઈએ ગિફ્ટ આપ્યું હતું, તો એમની ઉપર હું આજે વિડીયો બનાવી, કેમ કે કેમેરો પકડવા વાળું કોઈ છે નહીં. મારા મમ્મી હોતી છે ખોટે ખોટે.
જોઈએ આમાં શું નીકળે. કચરા વાળો આવે. કેટલું પેકિંગ મમ્મી? ટકશે નહીં તારું કેવું એમ છે ને મમ્મી? હમ તને એવું લાગે છે ને? હા કે ના તો બોલ. કચરો નાખ્યો એના માનમાં મજા આવે. હજીમાં પણ આનું આખું સુપર છે. આ ફોડવાની કોને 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 આ ફટાકડા ફોડવા ગમે કમેન્ટ કરી દો ને. તને ગમે? મોઢામાંથી બોલ, એમ ન સંભળાય. હે, આમ ફોડવાના હોય.
એમાં શું કરવું હોય? હાથને કસરત થાય.
ઓહ, એવું હે? અમને તો મજા આવે એટલે કસરત બસરત યાદ ના. સો ગાઈઝ, મેં મંગાવ્યા છે ખાહડા, જેને ખાહડા ન કહેવાય, હિલ્સ કહેવાય. હા, એ વાત તો કહેવાની, હું પડી હતી એ વાત કહેવાની ભૂલાઈ જ ગઈ નહીં. તેથી મેં કેમ બ્લોગ બનાવ્યો? તો ગાઈઝ, હું થોડાક દિવસ પહેલા પડી ગઈ હતી, હે, મવડી ચોકડી વચારે, અને એ પડવાનું કંઈક સીન થોડોક અલગ જ હતો. મારું ફોર્મલ પેન્ટ છે એ તો પોળું જ આવે, એટલે પોળું હતું તો મારા ફ્રેન્ડની ગાડીમાંથી એસેસરીઝ નીકળી ગઈ છે, તો એની એસેસરીઝમાંથી છે ને મારું પેન્ટ હલવાઈ ગયું. હલવાઈ ગયું ને તો હું પડી. તો મને કંઈ ન થયું, ખાલી નખ થોડોક વળી ગયો હતો એટલે એમાંથી લોહી નીકળ્યું. શું ઓલે હિલ્સ ટ્રાય કરું, એ લોહી નીકળ્યું ને પછી હું ઊભી થવા જતી હતી, મને ખુદને બચાવવા હાટુ મેં એને મારી ફ્રેન્ડની ઓલી ચૂંદડી પકડી રાખી હતી, તો એને મને એટલા દાંત આવે, એટલા દાંત આવે ને કે અમને ખબર નથી પડતી કે અમે પડ્યા એનું દુઃખ મંગે મનાવું કે રોવું, એટલે રોવું હું દાંત કાઢવા. તો અમે લોકો એટલા દાંત કાઢ્યા ને પછી હું ઊભી થતી હતી ને તો બાજુમાં એક ભાઈ હતા, તો એ ભાઈ કે બેન તમારું કંઈક પડી ગયું, જોયું ને? તો આ હિલ્સ હોય ને, આ હિલ્સ, મમ્મી જાતો કો કયું એ હા કાકી, એ હા, આ હિલ્સ છે ને આખી નોખી થઈને પડી હતી. પછી મને તો એટલી શરમ આવી એ હિલ્સમાં. પછી હું મોડી ચોકડી ઉતરી ગઈ ને, ના એવું કઈ નથી જોતું, ત્યાં ક્યાંક મારો ઓલું એડ્રેસ હશે. ઊભી રહે, આટલું કાપ નાખ કહું એક મિનિટ. આ ફટાકડા ફોડવાના. તો એ હિલ્સ પછી એક ઊંચી ને એક નીચે. પછી હું બસ સ્ટેન્ડે ગઈ, બસ સ્ટેન્ડે બધે મારી સામું જોવે, BITS નું બસ સ્ટેન્ડ હે ને ત્યાં. પછી અમે તો ઘડીક વાર તો પેલા અમે દાંત જ કાઢતા હતા, એમાં તો એક બસે જવા દીધી. કેવા દાંત આવ્યા, કેવા દાંત આવ્યા, અંબે ત્યાં મોડી ચોકડી વચારે અમે દાંત કાઢતા હતા અને બધા અમારી સામું જોતા હતા. તો એવા દાંત કાઢ્યા પછી ઈ એની રીતના વહી ગઈ, તો ઈ અડધે પહોંચી ને તો ત્યાં સુધી એને ને એકલીને ને એકલીને એવા દાંત આવતા હતા. પછી એને હું બસ સ્ટેન્ડે ગઈ, બસ સ્ટેન્ડે ટિકિટ લીધી તો બધા સામું જોવે હો. કેમ કે આમ એક હીલ આમ ઊંચી હોય, એક પગ આમ ઊંચો ને એક નીચો, તો કેવું બધે કેટલું ખરાબ લાગે, ખરાબ લાગે ને એવું થયું. પછી મને એમ થતું હતું કે જલ્દી ઘર આવે ને તો સારી વાત છે. મોડી ચોકડીએ પછી હું ઉમિયા ચોકે પહોંચી ને તો મારા મમ્મીનો ફોન આવ્યો કે ક્યાં પહોંચી, મોડું થઈ ગયું હતું ત્યારે. એ કે ક્યાં પહોંચી, તો મેં એમ કીધું તમે ફટાફટ તેડવા જ આવી જાઓ, એટલે હેને હું ઘરે ફટાફટ ઘરે પહોંચી જાઉં તો કોઈ મારે હામું ન જોવે. પછી મેં મારા પપ્પાને કીધું તો કે બરોબર એવું જ થવું. અને મારા મમ્મીને તો હિલ્સ ની પડી હતી કે હિલ્સ બિચારી હમણાં જ લીધી હતી નાન તેન. નહીં મમ્મી? મારી આ છોકરીને હું થાય ને હિલને હું થયું એની પડી હતી, બોલો. પછી એવા આબરૂ ધજાગરા કર્યા, પછી બીજા દી એવા દાંત કાઢ્યા ક્લાસીસ જઈને, કેમ કે બધાને કીધું તો બધા દાંત તો કાઢવાના જ છે. इसलिए सीरियस मोमेंट पे हमको दांत आ जाते हैं। आई નાખવો નથી કચરો.
કે પેલા આવવાનું ન હોય.
નોય આવે કઈ નક્કી થોડું કહેવાય. હે મમ્મી? તો ચાલો હવે થોડીક વાર કરી લઈએ. મારે હુવાય તો કરી, ઘરે હોય તો હુવાય નહીં.
હોય.
હુવાય. ચાલો તો હવે હુઈ જાય.
થોડા દિવસ.
ઘોડે બેચ કર વેફર નો ઓટ કર્યું. હાલો તો મળીએ પછી. આ સ્ટેન્ડ આમ મસ્ત રહી ગયું ને, કામની વસ્તુ છે કે નહીં? હાલો તો મળીએ પછી. બાય બાય. બાય બાય બોલ તો ખરી.
બાય.
બહુ જોરથી બોલે એટલું સંભળાય.
બાય.
હા, ગામમાં જવું? ના રે ના, એવા કોણ રખડવા દે.
સો ગાઈઝ, અમે લોકો જોઈ શકો છો તમે લોકો, ચાંદા મામા આવી ગયા હે. તો આપણી જે વિધિ હોય એ કરવાની હે, તો જોડાયા રહ્યો અમારી સાથે સાથે. પેલા આમ હોય ને કેમ ન હોય?
કર નાખ.
હાલે જે હોય. આ થોડી કઈ સૂર્યનારાયણ આવું ન હોય. પોચી પોચી પૂનમણી આકાશે રાંધા અન, ભાઈની બેન રમે કે જમે?
જમે.
આ જોઈ શકો છો મારા ભાઈ અમારી પ્રેમમાં હે, પ્રેમમાં.
પાછો બનાવવાનું થા.
ના ના.
સ્ટાર્ટ.
સો ગાઈઝ, તમે લોકો જોઈ શકો છો ફોનમાં મારા ભાઈ ફ્રેમમાં છે, કેમ કે ભાઈ અહીંયા રૂબરૂમાં હાજર નથી. સો આપણે લોકોએ ફોટોથી જ કામ ચલાવી લીધું છે. આ બે મારા ભાઈ છે અને બે મારાથી મોટા છે. બીજા ઘણા બધા ભાઈ છે, પણ એક ફ્રેમમાં તો કેમ હવાડવા, એટલે આ બેને જ રાખ્યા છે. સો જોડાયા રહ્યો, આગળ આગળ શું થાય છે જોઈએ છીએ. Bye bye. So hello guys, કાલના વ્લોગને હું એન્ડ કરતા ભૂલી ગઈ હતી, એટલે આજે એન્ડ કરું છું. અને કાલના વ્લોગના બે પાર્ટ આવી રહ્યા છે. એક છે અમારો રૂટીન છે એ, અને બીજો પાર્ટ છે કે અમે એક જગ્યાએ ગયા હતા અને ત્યાં ઘણી બધું કામ હતું એટલા માટે અમે ગયા હતા, તો એનો પાર્ટ 2 કાલે આવવાનો છે. અને પાર્ટ 1 છે એ તો હું આજે નાખી જ રહી છું. સો એ જોવાનું ભૂલતા નહીં. બે પાર્ટ માટે સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે કાલનો પાર્ટ સૌથી પહેલાં તમે જોઈ શકો. અને બેલ બટન પણ દબાવી દેજો. સો પહેલાં નોટિફિકેશન આવી જાય એટલે તમને ભૂલાઈ ન જાય કે વ્લોગ જોવાનો છે. અને એ વ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં, નકર પસ્તાવો, ખરેખર પસ્તાવો.
સો આજના વ્લોગને અહીંયા જ વિરામ આપીએ. મળીએ બીજા કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય પરશુરામ. લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.